જોઈ લ્યો ભાઈ, ચશ્મા આપણા ભાઈ નવા કરી લીધા, ઠેલા ભરી ગયા. જોઈ લો, ઠેલા મૂક્યા ભાઈ. હાલો. અમારે બધા આવી ગયા, ગોઠવાઈ ગયા અહીંયા. હવે હેપીનભાઈ ડાયરેક્ટ અંકલેશ્વરથી આવવાના છે અમદાવાદ ઇન્ટરનેશનલ એરપોર્ટ.
આવી જાય બીજા.
અમારે આયુષભાઈ જવું. હેલો આયુષભાઈ. રાજકોટમાં ટ્રાફિક માલવાના છે.
પવન લાગે એટલે નીચું ખાલી નાખે ભોસડીનો. પવન કેવો લાગે?
કાંઈ ખબર નથી પડતી.
તો ઉપર જઈએ આપણી સ્પીડ.
આપણે અહીંયા હોલ્ડ કર્યો હે રસ્તામાં, સીએનજી ભરાવાનો હતો. એવું છે, ચા પાણી પીધો, નાસ્તો પાણી કર્યા અને હવે હલચુભાઈ આગળ.
હા, એટલે ભાઈ બીજું કાંઈ નહીં સમજ્યા. આ બે વાર સિગ્નલ પૂછે ત્યારે આપણે સિગ્નલ પૂછી આવી છે. બીજી વાર આપણે બહાર નીકળી
પહોંચી ગયા ગાઈસ.
હાલે.
જોઈ લે ભાઈ, બધા ઠેલા મને લેવા. અમારે હેપીનભાઈ આવી ગયા ભાઈ. દીદી હો ભાઈ, કમલેશભાઈ. જોઈ લે, હવે આપણે પહોંચી ગયા અમદાવાદ. અરે ભાઈ, આ એક ભાઈ આવી ગયા, બાકી આમ બધા પહેલી વાર આવી. આ એક ભાઈ આયુષભાઈ જ અમારે આવી ગયા બીજી વાર, બાકી આમ બધા પહેલી વાર. જોઈ લ્યો ગાઈસ ભાઈ.
એ પછી નાખી દેજો.
અમારે હેપીનભાઈ આવી ગયા ભાઈ. બસ. જોઈ લ્યો ગાઈસ, આપણે એરપોર્ટ બહુ જબરું હો ભાઈ, અમદાવાદનું એરપોર્ટ. હજી પેલા તો જમવાનું ગોતી છે અમે.
અય આમ આયલા એક એક હાથમાં રાખ્યું હે, બાકી સામાન રાખ્યો ને આ ઊભા અમે ત્રણ જણા નીકળ્યા, હું આવ્યું નવો ભાઈ. ના ના, રેડી રેડી ભાઈ. પીઝામાં જઈ જવાનું વિચાર એ પીઝા હટમાં છેલ્લા બધા રાખ્યા ભેગા કરી. આપણે ભાઈ લાઈફમાં પહેલી વાર એક્સપિરિયન્સ કરી એરપોર્ટનો, કદી આવ્યા નથી. ને આયુષભાઈની જમવાનું ગોતે, કારણ કે 10:45 જેવું થઈ ગયું છે, જમવાનું બાકી છે. એટલા માટે આયુષભાઈને અવધભાઈ ગોતે, આપણે એરપોર્ટ ઉપર આવી એવું છે બધું જોઈ એવું કરી, કારણ કે આપણે ફ્લાઇટ છે 3 વાગ્યાની, તો હજી જાજો સમય રહેવાનું એટલા માટે છે. બન્યા રહી ગયો. બતાવશી તમને બધું આખી ગોવાની ટ્રીપ અમારી. છ ભાઈબંધ અમે જાય છીએ. એક ભાઈ પોતે, હું, એક આ ભાઈ, એક આ ભાઈ અને આ ભાઈ. પીઝા મગાવ્યા, પીઝા ઓર્ડર કર્યો ભાઈ. ભાઈ એરપોર્ટ મોજિયા લઈ જઈએ. આ બધું પણ અમે ટૂર કરીએ એરપોર્ટનો આખો. વરસાદ ચાલુ હે જો આ બધું ટૂર કરી લેવાનો છે આખો.
ઓકોમાં આવું.
ઓકોમાં આવી જાય બીજું હું એવું છે. હા, જોઈ લ્યો, પીઝા ખાઈ લીધા, હવે કમ્પ્લીટ પેટ થઈ ગયું કમ્પ્લીટ ભાઈ. જોઈ લ્યો, હવે કંઈક આટા બાટા મારશી. ટાઈમ મળવાની વાત છે, 11:30 થઈ ગયા ગમે એમ કરીને. જોઈ લ્યો. કુવાણ કરી ભાઈ બધા બે. જોઈ લ્યો, કુવાણ કરી ભાઈ જો બધા લોકો ભાઈ એરપોર્ટમાં હોવાણ કરે, હોવાણ કરી હે.
રેવા દે ને ભાઈ,
ટ્રોલી લઈ લીધી હે ભાઈ.
લઈ જાય બધા વચ્ચે આવી જાય.
જોઈ લો ભાઈ, હવે આની અંદર આવ્યા કોકો. બસ આ વસ્તુ મંગાવી છે. ગાઈસ, પ્રસ્થાન થાય છે ભાઈ એરપોર્ટ. જોઈ લ્યો. ગાઈસ, એન્ટર થઈ ગયા યાર. કેમેરા જરાક ના, ગરમી બહુ થઈ છે ભાઈ. તમે ચશ્મા બદલે કેવા લાગે કહી દો ભાઈ કોમેન્ટમાં. અને હું આવીશ ભાઈ ઊભા જોઈ લો, બે ટ્રોલી છે આપણે. શું થયું ભાઈ?
3-4 નંબરના.
સપોર્ટ કર્યો આપણું ભાઈ, કામકાજ થઈ ગયું કમ્પ્લીટ બધાને બોર્ડિંગ પાસ.
બીજી યાત્રામાં ડાયરેક્ટ એન્ટ્રી કરવાની.
ડાયરેક્ટ એન્ટ્રી કરાવી દીધી આ ભાઈ.